આજે આપણે શાકભાજીથી ભરપૂર એવા ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને તૈયાર કરીશું, જે એકદમ નાના નાના બાઇટ્સ જેવા બનાવીને તૈયાર કરીશું અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય એવા. તો ફટાફટ બની જશે, નાની મોટી ભૂખ માટે એકદમ ટેસ્ટી અને શાકભાજીથી ભરપૂર એટલે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં અડધો કપ મેં અહીંયા સૂજી લીધો છે અને સામે અડધો કપ આપણે બેસન લેવાનો છે. બધું જ માપ છે એકદમ પરફેક્ટ છે. આ રીતે તમે બનાવજો એટલે તમારા ઢોકળા પણ એકદમ સરસ બનશે. સાથે અડધો કપ ખાટું દહીં લીધું છે. હવે આપણે અહીંયા પાણીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. પહેલાં બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે. મિક્સ કરી અને રાખી દેવાનું છે. એકદમ વધારે પડતું કઠણ રહે તો તમે ચમચી જેટલું પાણી નાખવાનું, અંદર બિલકુલ પાણીનો ઉપયોગ નહીં કરીએ, કેમ કે શાકભાજી આપણે ફૂલ નાખવાના છીએ એટલે. તો અહીંયા આપણે બેટરમાં પાણી નાખવાની જરૂર મને લાગતી નથી, એટલે આપણે સાઈડમાં રાખી દઈશું એટલે સૂજી ફૂલી જાય. હવે શાકભાજીમાં પહેલાં મેં અહીંયા મકાઈ લીધી છે. મકાઈનો એક ડોડો લઈ લીધો છે આખો સ્વીટકોર્નનો. કાચી મકાઈને આપણે ફટાફટ ચપ્પુથી આ રીતે કાપી નાખીશું અને ઇઝીલી થઈ જાય છે, ફટાફટ સમય પણ લાગતો નથી. તો આ રીતે બધી જ મકાઈ છે એ કાપી અને આપણે રેડી કરી લેવાની છે. તો તમારી પાસે જે શાકભાજી હોય એ તમે વધારે ઓછા પ્રમાણમાં કરી શકો છો. મારી પાસે મકાઈ હતી તો એક આખો ડોડો લઈ લીધો છે અને બીજા પણ શાકભાજી લીધા છે. તો મકાઈને આપણે આ રીતે કાપી અને મિક્સર જારની અંદર નાખી અને જેટલી ફાઇન પેસ્ટ થાય એટલી કરી લેવાની છે. તો અહીંયા હું તમને બતાવી દઉં છું, એકદમ ફાઇન એવું પીસાઈને તૈયાર થઈ ગઈ છે અને પાણી બિલકુલ નાખવાનું નથી, ખાલી મકાઈને જ પીસવાની છે. તો પાણીનો ઉપયોગ કર્યા વગર જ મકાઈ પીસી લેવાની છે. હવે મકાઈમાં પાણીનું પ્રમાણ થોડું વધારે હોય છે અને એને બાઇન્ડિંગની પણ જરૂર રહેતી હોય છે, એટલે પાણી નહીં નાખવાનું. મકાઈની જે પેસ્ટ છે એ આપણે અત્યારે સૂજીને બેસન જે પલાળીને રાખ્યો છે એની અંદર નાખી દઈશું. હવે મકાઈ અને સૂજી બેસનને આપણે પહેલાં મિક્સ કરી દઈશું. જો આ સમયે તમને લાગે કે વધારે થિકનેસ છે તો તમારે ચમચી એટલું પાણી નાખવાનું, પરંતુ મકાઈ છે એ પાણીનું પ્રમાણ વધારે હોય છે એટલે જરૂર પડી નથી મારે, એટલે મેં પાણીનો બિલકુલ ઉપયોગ કર્યો જ નથી. એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું, એક સરસ રીતે ફેટી લઈશું એટલે ફ્લફી જેવું બેટર એકદમ સરસ બની જશે. હવે એની અંદર હું અહીંયા અડધું ગાજર છે એ આદુની છીણીમાં છીણીને નાખું છું. તો શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે તમે વટાણા પણ આમાં થોડા પીસીને નાખી શકો, લીલું લસણ ઝીણું ઝીણું કાપીને નાખી શકાય, લસણની પેસ્ટ પણ તમે અહીંયા નાખી શકો, બારીક સમારેલી કોબી છે. હવે મેં ઝીણું ગાજર છે, આદુ મરચાંની પેસ્ટ છે, દૂધી હોય તો દૂધી પણ છીણીને અહીંયા લઈ શકાય. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અડધી ચમચી અજમો નાખીશું, ચપટી હળદર નાખી દઈશું, એક ચોથાઈ ચમચી જેટલી મકાઈ પીળી હોય છે એટલે એનો પણ કલર આવે છે અને અજમો હાથથી મસળીને નાખવાથી સ્વાદ અને સુગંધ બંને સારા આવશે. બધી જ વસ્તુને આપણે ફરી મિક્સ કરી દેવાની છે એકદમ સરસ રીતે. તો ડોડો વધારે મોટો હતો એટલે બીજી શાકભાજી મેં ઓછા પ્રમાણમાં લીધું છે.
એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એની અંદર મને થોડું ઘાટું બેટર લાગે છે એટલે ચમચી જેટલું હું અહીંયા છાશ નાખી દઉં છું. છાશ કે પાણી તમે કોઈ પણ વસ્તુ નાખી શકાય. હવે ચમચી જેટલું છાશ નાખી અને ફરી આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે ઢોકળા બનાવીએ ને તો ઢોકળાનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવશે અને ખાંડની જરૂર નહીં લાગે, કેમ કે મકાઈ છે એ થોડી ગળચટી હોય છે એટલે ઢોકળાનો ટેસ્ટ બહુ સારો લાગશે. હવે બેટર તૈયાર છે, આપણે પ્લેટ અહીંયા ગ્રીસ કરી લઈએ અને સ્ટીમર મેં રાખી દીધું છે ગેસ ઉપર પહેલેથી જ ગરમ થવા માટે. એટલે પાણી ગરમ થાય ત્યાર પછી તમારે પ્લે સોડા કે ઈનો જે પણ નાખવું હોય બેટરમાં નાખવાનું. હવે મેં એક સચેટ ઈનો લીધો છે, એમાંથી અડધી ચમચી જેટલો ઈનો મેં રાખી દીધો હતો અને બાકીનો નાખી દીધો હતો. ઈનો નાખી અને આપણે એની પર થોડું એવું લીંબુ નીચોવી દઈશું અથવા તો તમે પાણી પણ અહીંયા નાખી શકો છો, જેથી ઈનો છે એક્ટિવેટ થઈ જાય. અડધું ફાડું આપણે લીંબુનું અહીંયા નીચોવી દઈશું અને સરસ રીતે આપણે હવે મિક્સ કરી અને ફટાફટ ઢોકળાને મૂકી દેવાના છે. તો મકાઈના ઢોકળા આ રીતે શાકભાજીવાળા ઢોકળા છે એ તમે ખાશો ને એનો ટેસ્ટ બિલકુલ અલગ જ આવશે. તો જેવું આપણે ઈનો નાખી એકદમ ફટાફટ મિક્સ કરી દઈશું સરસ રીતે અને પ્લેટમાં આપણે હવે એને ઢાળી દેવાનું છે. તો બધું જ બેટર છે હું પ્લેટની અંદર નાખી દઉં છું, કેમ કે મારે બાઇટ્સ બનાવવા છે તો થોડી થિકનેસ પણ જોઈએ. પણ જો તમારે મેરેજમાં લાઈવ ઢોકળા મળતા હોય એવા પાતળા કરવા હોય તો તમારે બે પ્લેટ કરી દેવાની. મેં બધું જ બેટર એક પ્લેટમાં નાખી દીધું છે અને તમને લાગશે કે બેટર ઘાટું છે, પરંતુ ના, મકાઈ આપણે વધારે લીધી છે એટલે બેટર આ બરોબર પરફેક્ટ છે. કન્સિસ્ટન્સી વધારે પાતળું નથી કરવાનું. હવે સ્ટીમર પહેલેથી જ મેં ગરમ થવા રાખી દીધું હતું, એની અંદર આપણે પ્લેટ રાખી દઈશું અને એની ઉપર આપણે થોડીક લાલ મરચું અને થોડાક ધાણા છે લીલા સ્પ્રિંકલ કરી દઈશું, જેથી લુક અને ટેસ્ટ બંને સારા લાગે. તો અહીંયા લીલા ધાણા સ્પ્રિંકલ કરી, કવર કરી અને બાર દસથી બાર મિનિટ સુધી આપણે એને હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. દસથી બાર મિનિટ થઈ જાય. અહીંયા મારે બાર મિનિટ થવા આવી છે એટલા સમય પછી મેં ખોલીને ચેક કર્યું છે. ચપ્પુ ડીપ કરી આપણે ઇન્સર્ટ કરીને જોઈ લેવાનું, ચપ્પુ ક્લીન નીકળે છે એટલે આપણા ઢોકળા સ્ટીમ બફાઈ ગયા છે સરસ. હવે નીચે લઈ થોડા ઠંડા થવા દેવાના. ઠંડા થાય પછી જ આપણે એનું કટિંગ કરીશું. તો અહીંયા મેં ઢોકળા છે એ બાઇટ્સની જેમ કર્યા છે કે બાળકો છે એ ફૂગ નાખીને પણ ખાઈ શકે, એટલે તમને જોઈએ એ પ્રમાણમાં તમારે કટિંગ કરી લેવાનું. તો મેં નાના નાના કર્યા હતા અને એનો લુક પણ એટલો સરસ આવે ને વઘાર બધામાં ચોંટી જાય એટલે ખાવામાં પણ ખૂબ સરસ એવા લાગે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું ઢોકળું બહાર આવી ગયું છે અને ફૂલી પણ ગયું છે, એકદમ સરસ જાળીવાળા બનીને તૈયાર થઈ ગયા છે ઢોકળા. તો હવે બધા ઢોકળાને આપણે ડીમોલ્ડ કરી લઈએ, ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે અને પછી આપણે એનો વઘાર કરી દઈશું. તો આ રીતે ઢોકળા છે બનાવી અને એકદમ સરસ ટેસ્ટી, શાકભાજી પણ એટલું જ એટલે હવે હેલ્ધી પણ એટલા. હવે વઘાર કરી દઈએ આપણે. ગેસ ઉપર પેન રાખી બે ચમચી આપણે એમાં તેલ નાખી દઈશું.
અને તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે એની અંદર રાઈ નાખી દેવાની છે. રાઈ ફૂટવા લાગે ત્યાર પછી આપણે એની અંદર થોડી લીમડાના પાંદ અને તલ નાખીશું. મેં અહીંયા મરચાંનો કે એવો કોઈ ઉપયોગ કર્યો નથી, તમે મરચાં પણ વઘારમાં નાખી શકો છો. મેં લીમડો, તલ અને રાઈ ત્રણ જ વસ્તુ નાખી હતી. અને હવે આપણે એની અંદર ઢોકળા નાખી દઈશું અને એકદમ સરસ રીતે ઉપર નીચે ફટાફટ આપણે મિક્સ કરી દઈશું, જેથી વઘાર છે એ સરસ ઢોકળા સાથે કોટ થઈ જાય. તો આ રીતે ઉપર નીચે ફટાફટ કરી દઈશું. તમે જોઈ શકો છો રાઈને તલને બધું એકદમ સરસ રીતે ઢોકળા સાથે કોટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને થોડા લીલા ધાણા એની ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણે એને સર્વ કરી દઈશું. જો તમને મારો હવે ઇન્સ્ટન્ટ ઢોકળાનો વીડિયો કેવો લાગ્યો છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. એકદમ નાના નાના ક્યુબ જેવા ઢોકળા બનીને તૈયાર થયા છે અને એટલા ટેસ્ટી કે તમે ખાશો ને તમને ખૂબ જ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમે ઢોકળા બનાવો છો તો તમારા ઢોકળા કેવા બને છે. અને આ એટલા હેલ્ધી છે કે બાળકોને પણ આપણે લંચ બોક્સમાં પણ આપી શકીએ અને ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. અને કોટિંગ પણ એટલું જ સરસ થાય છે. તમને હું બતાવી દઉં છું, વઘાર કરશો ને તો એક પણ ઢોકળું તૂટશે નહીં અને ટેસ્ટમાં પણ એટલા જ સરસ થશે. તો આ રીતે તમે ઢોકળા શાકભાજીથી ભરપૂર અને ફટાફટ બની જતા છે. સાંજ માટે નાની મોટી ભૂખમાં પણ બનાવી શકાય. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.